હવે સામાન્ય સમાચારો પર નજર કરીએ. શરૂઆત કરીએ ગુજરાતમાં અનરાધાર વરસી રહેલ વરસાદથી. રાજ્યમાં 2 કલાકમાં 30 તાલુકામાં વરસાદ પડી ચૂક્યો છે. બપોરે 12થી 2 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો છે. પોરબંદરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો તો અમરેલીના ખાંભામાં 2 ઇંચ વરસાદ પડ્યો. દ્વારકાના કલ્યાણપુરમાં 2 કલાકમાં 2 ઇંચ, ગીર સોમનાથના કોડીનારમાં 1.5 ઇંચ અને તાલુકામાં અડધાથી 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. રાજ્યમાં મેઘરાજા અનરાધાર મેહુલિયો મન મૂકીને વરસી રહ્યો છે. છેલ્લા 2 કલાકમાં 30 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. બપોરના 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો આખો સમયગાળો કે 2 કલાકમાં 30 તાલુકામાં મેઘરાજા મહેરબાન થઈ ચૂક્યા છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. સૌરાષ્ટ્રમાં આપણે જોઈએ કે પોરબંદરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો તો અમરેલીમાં પણ ખાંભામાં 2 ઇંચ વરસાદ, દ્વારકાના કલ્યાણપુરમાં પણ 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. ગીર સોમનાથના કોડીનારમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો અને અન્ય તાલુકામાં અડધાથી 1 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. સતત વરસાદના કારણે જગતનો તાત ખુશખુશાલ છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીરમાં વરસાદી માહોલ. ખાંભા ગીરના તાતણિયામાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓ વહેતી થઈ છે. ખોડિયાર ડેમ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ઘોડાપુર આવ્યું છે નદીમાં. અનરાધાર વરસાદથી પૂરના પાણીમાં મંદિર પણ ગરકાવ થઈ ગયું છે. અમરેલીના ખાંભા ગીરના દ્રશ્યો કે જ્યાં સતત વરસાદ, ખાંભા ગીરના તાતણિયામાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પાણીનો પ્રવાહ પણ ખૂબ મજબૂત જોવા મળી રહ્યો છે. ખોડિયાર ડેમ જે વરસાદી પાણીમાં ગરકાવ થયો. તો અમરેલી જિલ્લાના ધારી ગીરના ગામડાઓમાં વરસાદ, ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે ઠેર ઠેર. ધારી ગીરના વીરપુર, ગઢિયા, દેવાડામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને કારણે ગઢિયા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યાનું પણ સામે આવ્યું છે. સૌરાષ્ટ્રમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અમરેલી જિલ્લાના ધારી ગીરના ગામડાઓમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. ગઢિયા, દેવડા, વીરપુર આ તમામ સ્થળે ધોધમાર વરસાદ, જેના કારણે સ્થાનિકો ક્યાંક હેરાન પરેશાન પણ છે, કારણ કે વરસાદના પાણીમાંથી પસાર થવા તેઓ મજબૂર બન્યા છે અને નદીઓમાં પૂર આવ્યું છે. સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ફારૂક, અમરેલીના ખાંભા ગીર હોય કે પછી ધારી પંથક, તમામ જગ્યાએ વરસાદી માહોલ જામેલો છે. નાના નાના ગામડાઓમાં નદીઓ ગાંડીતુર થઈ છે. શું અપડેટ મળી રહી છે?
જી, જણાવ્યું કે અમરેલી જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેવો માહોલ ગીર પંથકના ગામડાઓમાં જોવા મળી રહ્યો છે. જાફરાબાદ કોસ્ટલ બેટમાં વહેલી સવારથી લગભગ બહુ સારો વરસાદ પડી ગયો હતો. બાદમાં જે ખાંભા ગીર પંથકમાં વરસાદ પડ્યો તેમાં જે ખાંભા ગીર પંથકનું તાતણિયા ગામ છે, તાતણિયા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું હતું ને જેના પગલે તાતણિયા ગામનું જે ખોડિયાર માનું મંદિર છે તે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. અન્ય જો વાત કરીએ તો હળીયો નદી, સુવો નદી સહિત અનેક નદીઓ છે તે ગાંડીતુર થઈને વહી રહી છે અને ગાંડી ધારીના ગીર પંથકના ગ્રામીણ પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અન્ય વાત કરીએ તો સાવરકુંડલા પંથકમાં પણ વરસાદી ઝાપટા હતા, લીલિયા પંથકમાં અને અમરેલી પંથકમાં પણ ઝાપટા હતા. પરંતુ હાલમાં જે રીતે જાફરાબાદમાં ધીમી ધારે વરસાદ છે, રાજુલામાં પણ ધીમી ધારે છે, પરંતુ જે રીતે ગીર પંથકના ગામડાઓ છે એમાં ખાંભા પંથકમાં તો મુશળધાર વરસાદને કારણે અનેક નદી નાળાઓ વહેતા થઈ ગયા છે. જી.
આભાર ફારૂક સમગ્ર વિગતો બદલ. દ્વારકાના કલ્યાણપુર બાકોડી ગામની આસપાસ વરસાદ. ભારે વરસાદના પગલે બાકોડી સીમ વિસ્તારોમાં ચેક ડેમ છલકાઈ ગયા છે. ચેક ડેમ અને તળાવો છલકાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જગતનો તાત ખુશખુશાલ છે, કારણ કે સતત નવા નીરની આવક થઈ રહી છે. વાવણી લાયક પાણી તેમને મળશે. કાચું સોનું રૂપી વરસાદ સતત વરસી રહ્યો છે. બાકોડી આસપાસ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક છવાઈ છે. નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે અને ડેમો છલકાઈ ગયા છે, જેના કારણે જગતનો તાત ખુશખુશાલ છે. ઈશ્વરનો સતત આભાર માની રહ્યો છે.
કલ્યાણપુર તાલુકાના બાકોડી આસપાસ વિસ્તારોમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. ભારે વરસાદના પગલે નાના નાના ચેકડેમો તેમજ તળાવો છે તે છલકાયા છે. આપ દ્રશ્યોમાં જે પ્રકારે જોઈ શકો છો કે હાલ તળાવો, ચેકડેમો છલકાયા છે, ત્યારે નદીઓ પણ ગાંડીતુર બની છે. તળાવો છલકાતા, ચેકડેમો છલકાતા હાલ જે ખેતરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, લીલીછમ જાણે ધરતીએ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સતત વરસી રહેલા વરસાદના કારણે બાકોડી આસપાસ વિસ્તારમાં ખેતરોમાં પાણી ઘૂસ્યા છે. ધોધમાર ખાબકેલા વરસાદના કારણે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તળાવો તેમજ ચેકડેમો છલકાઈ જતા ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, દ્વારકા.
રાજ્યમાં 48 કલાકમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં વરસાદ આવે તેવી 4 સિસ્ટમ સક્રિય થઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે તંત્ર દ્વારા. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં ભારે વરસાદનું એલર્ટ છે, તો સાથે જ નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સહયોગી રાધા આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. રાધા, 48 કલાક ભારે વરસાદની આગાહી છે. કુલ 4 સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદ લાવે તેવી કઈ કઈ સિસ્ટમો છે અને વિંડીના માધ્યમથી શું અપડેટ મળી રહી છે જણાવશો?
બિલકુલ કશિશ, હવામાન વિભાગ દ્વારા 4 દિવસ હજુ પણ અને આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહી શકે. ક્યાંક કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો કેટલીક જગ્યાએ ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ આ તમામની વચ્ચે સૌથી વધારે જો આ દિવસો ભારે રહી શકે, આગામી 48 કલાક ભારે રહી શકે, તો એ સૌરાષ્ટ્ર માટે છે અને આ સાથે દક્ષિણ ગુજરાત માટે પણ છે. આ બંને જગ્યા પર કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં માછીમારોને આગામી 3 થી 4 દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે, ધ્યાન રાખવા કહ્યું. પરંતુ જે રીતે આજે વરસાદની આગાહી હતી તે રીતે વરસાદ પડ્યો નથી. અમુક જગ્યા પર ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક મેઘરાજા મહેરબાન થયા છે. પરંતુ હવે એકવાર વેન્ડીના માધ્યમથી પણ સમજી લઈએ, અલગ અલગ 4 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, એર ટ્રફ, એ તમામ સિસ્ટમ સક્રિય થવાને કારણે આ પરિસ્થિતિ ગુજરાતમાં સર્જન થયું છે. હવે ગુજરાતમાં 5 વાગ્યા આસપાસની આ પરિસ્થિતિ છે કે જ્યાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે, ભાવનગર તરફ વરસાદ છે, આ તરફ વડોદરા, સુરત અને વલસાડમાં પણ થોડો વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી છે. અને સાંજનો સમય કે જ્યાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ, પરંતુ સૌથી વધારે અહીંયા દેખાઈ રહ્યું છે સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દ્વારકામાં આપ જોઈ શકો છો, આ તરફ જુનાગઢ છે, ઉના છે, ભાવનગર છે, આ સૌરાષ્ટ્રનો આખો પટ્ટો કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે એ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી અને વલસાડ, અને નવસારી અને વલસાડ એવા સ્થળો છે કે જ્યાં છેલ્લા 2 થી 3 દિવસથી સતત મેઘરાજાની એન્ટ્રી છે. મેઘરાજા નવસારી, વલસાડને ધમરોડી રહ્યા છે અને આ તમામની વચ્ચે આજે સુરતમાં પણ ભારે વરસાદ રહી શકે છે. એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે એને કારણે આ તમામ જગ્યા પર અસર વર્તાઈ રહી છે. હવે ત્યારથી થોડા આગળ જઈએ, ત્યારબાદની શું પરિસ્થિતિ છે તો ત્યારબાદની પણ કશિશ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ભારે વરસાદ દ્વારકા અને જુનાગઢ એટલે સૌરાષ્ટ્રમાં રહી શકે. આ તરફ અમદાવાદમાં પણ થોડો વરસાદ દેખાઈ રહ્યો છે. તારીખ 18ની આ વાત છે, 4 વાગ્યા આસપાસનું, ત્યારે જુનાગઢ, દ્વારકા, અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ થોડો વરસાદ છે. આ તરફ વલસાડમાં વરસાદ દેખાઈ રહ્યો છે દક્ષિણમાં, જ્યાં સુરતમાં થોડી ઓછી અસર વર્તાઈ શકે. 6 વાગ્યા આસપાસના દ્રશ્યો છે. ત્યારબાદ દ્વારકામાં વરસાદ જે સતત દેખાઈ રહ્યું છે અહીંયા કે દ્વારકામાં 4 જેટલી સિસ્ટમ સક્રિય થવાને કારણે અહીંયા ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને સતત સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, ત્યારબાદ દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં વરસાદ વરસી શકે. તારીખ 19ના એ દ્રશ્યો છે. અને હવે તારીખ 20 પર જોઈએ તો તારીખ 20ના પણ એ જ વરસાદી દ્રશ્યો સામે આવ્યા છે. તારીખ 20 એટલે જુનાગઢમાં પણ વરસાદ વરસી શકે. આ તરફ સુરતમાં પણ થોડો દેખાઈ રહ્યો છે, હળવો વરસાદ આવી શકે. વલસાડ, નવસારીમાં પણ, એટલે કે આગામી 48 કલાક ભારે છે. તારીખ 20 સુધીનું જે દ્રશ્ય બતાવી રહ્યું છે હાલ વિંડી, આ તમામની વચ્ચે દેખાઈ રહ્યું છે કે સૌથી વધારે અસર જો વર્તાવવાની છે તો એ સૌરાષ્ટ્ર અને આ તરફ દક્ષિણ ગુજરાતમાં વલસાડ કે જ્યાં સતત 2 થી 3 દિવસથી વધારે વરસાદ આવી રહ્યો છે, અને આ તરફ સુરતમાં પણ ભારે વરસાદ છે, નવસારીમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. અને જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં દ્વારકા છે, ભાવનગર છે, આ તમામ જગ્યા પર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. સાથે લોકોને સતર્ક રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે. જી કશિશ.
જી રાધા, આભાર સમગ્ર વિગતો બદલ.